કેબિનેટ મંત્રી શ્રી બળદેવસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આપાતકાલીન પરિસ્થિતિને પહોંચી વળવા નાગરિકો પણ વહીવટી તંત્ર સાથે જોડાય: મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત. વર્તમાન સમયમાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ત્યારે સૈનિકો અને લોકોને બ્લડની જરૂરિયાત ઊભી થાય તો આ પરિસ્થિતિને પહોંચી જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે સિદ્ધપુર વિભાગ પોલીસ, ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી અને એમનો સ્ટાફ અને આજુબાજુના બધા જ લોકો ભેગા થઈને સો બોટલથી વધારે આજે અહીંયા આગળ કરવાના છે. તમે ઉત્સાહ જોતા હશો કે અનેક લોકો તૈયાર છે કે ઓપરેશન સિંદૂર માટે શું કરી શકાય એ બાબતના સંકલ્પ સાથે સમગ્ર દેશના લોકો તૈયાર હોય ત્યારે હું લોકોને અપીલ કરું છું, વિનંતી કરું છું કે આવનાર સમયમાં સિદ્ધપુરમાં બારસો બોટલ રક્તદાન માટેની આપણી વ્યવસ્થા સંગ્રહ માટેની છે. આપણી પાસે હાલ સો બોટલ છે, આજે સો બોટલ થશે, પણ આપણે બધા ભેગા થઈને બારસો બોટલ સિવિલની અંદર જે આપણે કેપેસિટી છે એ મુજબનું આપણે બધા સાથે મળીને કરીએ એવી આ પ્રસંગે સૌને વિનંતી કરું છું અને ફરીથી પોલીસની કામગીરીને બિરદાવી મારી વાત પૂરી કરું છું. ભારત.